એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? તમે કાંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ ખાઈ ગયા, એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ના, મેં કોઈ દ્રોહ નથી. મારા મારા વિસ્તારનું ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો.
હજુ થોડા સમય પહેલા જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર bhupat bhayani ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. વિસાવદરથી ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી જીત્યા હતા, હવે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. પરંતુ તેમને લોકો સવાલ કરતા રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાંથી શા માટે રાજીનામું આપ્યું? આ સવાલ આમ આદમી પાર્ટીના લોકોએ પણ કર્યો. તમે કહેશો સામાન્ય છે, પરંતુ આ સવાલ કેમેરામાં રેકોર્ડ થયો છે, જેનો જવાબ bhupat bhayani આપી શક્યા નથી. લોકો સવાલ કરતા રહ્યા અને ભૂપત ભાયાણીએ ચાલતી પકડી. શું કહ્યું હતું, કઈ રીતે bhupat bhayani ભાગે છે, આપ પોતે જુઓ.
એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા.
હવે એ પછી વાત કરશું, પછી વાત કરશું.
આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો.
એના ઘણા કારણો હતા અને કારણો ખુલાસા મેં આપી દીધા.
એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું કે મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઘણા ઘણા કારણો. બોલો બોલો બે શબ્દ. ના ના ના, રમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા.
પણ શા માટે, શા માટે તમે ભાજપમાં વયા ગયા?
ઈ
મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે, તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ તમે જવાબ તો દો. જવાબ એ રીતે થોડો દેવાનો હે. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા, બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી? તમે કાંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં, બિલકુલ નહીં.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારા મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત જોવાનું હોય.
તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે.
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું છે.
જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ના ના, ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે. આવા ગદ્દાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું, આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ. ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવીએ.
બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિસાવદર સીટ પર ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટી મેદાને ઉતારે છે.
વિસાવદરની સીટ કોંગ્રેસ પાસે હતી. કોંગ્રેસના ધારાસભ્ય પક્ષ પલટો કરે છે, ભાજપમાં જાય છે અને ત્યારબાદ સમીકરણો બદલાય છે. આમ આદમી પાર્ટીની સરકાર બને છે વિસાવદરમાં અને ત્યારબાદ bhupat bhayani કામ કરે છે. શરૂઆતમાં તો બધું બરોબર ચાલ્યું, પરંતુ ત્યારબાદ ભૂપત ભાયાણીનો એક સીસીટીવી વાયરલ થાય છે, જેમાં એક મહિલા સાથે તેઓ હોટલમાં જતા જોવા મળે છે. આ સીસીટીવી બાદ પણ કેટલાય સમય સુધી ચર્ચા રહી કે bhupat bhayani ભાજપમાં જોડાય છે, bhupat bhayani રાજીનામું આપે છે, પરંતુ અચાનક એક દિવસ bhupat bhayani શંકર ચૌધરી પાસે પહોંચી જાય છે અને રાજીનામું ધરી દે છે. આ રાજીનામું ધરતા આમ આદમી પાર્ટી પર સવાલો થયા. શું આમ આદમી પાર્ટી તૂટે છે તેવા સવાલો થયા. આ તમામ વચ્ચે આમ આદમી પાર્ટીના બીજા પણ ધારાસભ્યો પક્ષ પલટો કરશે અથવા તો રાજીનામું આપશે તેવા સવાલો થયા. સંદીપ પાઠક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેમને પોતે ગુજરાત આવવું પડ્યું. ઈસુદાન ગઢવી પણ ચિંતામાં મુકાયા, જેઓ પ્રદેશ પ્રમુખ છે, અને અરવિંદ કેજરીવાલ પણ ગુજરાત આવે, પાર્ટીના આગેવાનો સાથે વાત કરે ત્યાં સુધીનો પ્લાન ઘડવામાં આવ્યો. પરંતુ હવે ભૂપત ભાયાણીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે આ પ્રકારનું રહેવાનું, તમે જો પક્ષ પલટો કરશો, રાજીનામું આપશો, તમને જે પાર્ટીના કારણે મત આપ્યા હતા એ પાર્ટી છોડી દેશો, એ પણ એટલા સમયમાં કે વિધાનસભા ચૂંટણી ગઈ અને હજુ થોડો સમય પણ નથી થયો, તો લોકો તો સવાલ કરવાના. bhupat bhayani શું જવાબ આપે છે? આવનાર સમયમાં ભૂપત ભાયાણીનું શું કદ વધે છે કે નહીં? લોકસભા ચૂંટણીમાં શું જવાબદારી રહે છે? શું સમીકરણો બદલે છે? એ તમામ વસ્તુ જોવાની રહી. આપને શું લાગી રહ્યું છે જરૂરથી જણાવશો. ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટી છોડી એ નિર્ણય યોગ્ય છે કે નહીં અને શા માટે લેવો પડ્યો, આ બંને વાત જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.